સૌરાષ્ટ્ર, કચ્છ સહિત આખા ગુજરાતમાં હવામાન શુષ્ક રહ્યું હતું. ક્યાંય પણ વરસાદની આગાહી આપવામાં આવી નથી. રાજ્યમાં હાલ પૂર્વથી દક્ષિણ પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં, ત્યારબાદ આગામી બે દિવસ માટે બેથી ત્રણ સેલ્સિયસ ઘટાડો થવાની સંભાવના છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને પવનના તોફાનો રહેવાની શક્યતાઓ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડીને વેગ જોવા મળશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે રાજસ્થાનમાં પશ્ચિમી વિક્ષેપને કારણે દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની અપેક્ષા છે. ફેબ્રુઆરી માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલ તથા સૌરાષ્ટ્રમાં ઠંડીને વેગ મળશે. એક પછી એક ડિસ્ટર્બન્સ આવતા રહે. ક્યારેક સવારે કોઈ કોઈ ભાગોમાં હળવા ધુમ્મસ રહી શકે અને બેવડી ઋતુનો અનુભવ થાય. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને પવનના તોફાનો રહેવાની શક્યતાઓ રહેશે. આઠ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. આ સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કાતિલ ઠંડીને વેગ મળશે. ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. સાથે જ જૂનાગઢ સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઠંડીનું જોર વધશે એમ પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. જો કે ગુજરાતમાં માઠાની અસર વર્તાશે નહીં. ઓગણત્રીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પ્રભાવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ગુજરાતના ભાગો સુધી અસર થવાની શક્યતા છે. ગુજરાતનું હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડી વધવાની શક્યતા છે. સત્તર જાન્યુઆરી બાદ હાડ ધ્રુજાવતી ઠંડી પડશે. હવામાન વિભાગની સ્પષ્ટ ચેતવણી આપી છે કે આવતા દિવસોમાં પવન બદલાશે અને સાથે જ ઠંડીનો મારો વધુ તેજ બનશે. ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. જો કે ગુજરાતમાં માઠાની અસર વર્તાશે નહીં. ઓગણત્રીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં પ્રભાવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ગુજરાતના ભાગો સુધી અસર થવાની શક્યતા છે. ગુજરાતનું હવામાનમાં પલટો આવશે. જાન્યુઆરી માસ ઠંડો રહેશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડી વધવાની શક્યતા છે. સત્તર જાન્યુઆરી બાદ હાડ ધ્રુજાવતી ઠંડી પડશે.
હવામાન વિભાગની સ્પષ્ટ ચેતવણી આપી છે કે આવતા દિવસોમાં પવન બદલાશે અને સાથે જ ઠંડીનો મારો વધુ તેજ બનશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં હાલ ઉત્તરથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી ચાર દિવસ ગુજરાતના હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાના એંધાણ નથી. તે બાદ તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી ઘટવાની આગાહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે શનિવારે નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું હતું. નલિયામાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે અમદાવાદમાં પંદર પોઈન્ટ એક, વડોદરામાં ચૌદ પોઈન્ટ છ, રાજકોટમાં ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી જ્યારે સુરતમાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં આજે શીત લહેરની આગાહી છે. તો બીજી બાજુ ગુજરાતમાં પણ ચારથી પાંચ દિવસમાં તાપમાનનો પારો નીચે જવાની આગાહી આપવામાં આવી છે. સમગ્ર ઉત્તર ભારત કડકડતી ઠંડીમાં ધ્રુજી રહ્યું છે. પંજાબથી બિહાર અને ઝારખંડ સુધી ઠંડીનો માહોલ યથાવત છે. રવિવારે હવામાન વિભાગે ગાઢ ધુમ્મસ માટે પંજાબથી બિહાર સુધીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આ સાથે અનેક રાજ્યોમાં શીત લહેરની ચેતવણી જારી કરવામાં આવી છે. તીવ્ર ઠંડી અને ધુમ્મસ હજુ પણ પ્રવર્તી રહ્યું છે. લા નીનો અને અલ નીનોની અસરને કારણે વાતાવરણમાં ફેરફાર થાય છે. લા નીનોને કારણે ટ્રોપિકલ સિસ્ટમ નવ નંબર આપણી બાજુ હોવાથી અસર થઈ રહી છે. હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ અને બિહારના વિવિધ ભાગોમાં ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ હવામાન વિભાગે નવા વર્ષની ઉજવણી કરવાની તૈયારી કરી રહેલા લોકો માટે ચેતવણી આપી છે. જો તમે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એકત્રીસ ડિસેમ્બરે અથવા નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એક જાન્યુઆરીએ તમારા ઘરની બહાર નીકળવાનું આયોજન કરી રહ્યા છો, તો સાવચેત રહો. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી આપી છે. આ સાથે તાપમાન પણ નીચે જશે તે અંગેનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે તાપમાન અંગેની આપેલી માહિતી પ્રમાણે આગામી અડતાલીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. આગામી બે દિવસ માટે બેથી ત્રણ સેલ્સિયસ ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારબાદ ધીમે ધીમે બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે. આ સાથે ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે.
જેમાં ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા, પાટણ જેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ, સૌરાષ્ટ્ર કચ્છના જામનગર, મોરબી, દ્વારકા અને કચ્છ જેવા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં શુષ્ક હવામાન રહેવાની સંભાવના છે. છેલ્લા ચોવીસ કલાકના ગુજરાતના હવામાન પર નજર કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છ સહિત આખા ગુજરાતમાં અને દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું હતું. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. ઉત્તર ગુજરાત પ્રદેશ અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે સામાન્ય કરતાં વધુ હતું. દક્ષિણ ગુજરાત પ્રદેશના કેટલાક ભાગોમાં સામાન્યથી વધુ, પ્રદેશના બાકીના ભાગોમાં સામાન્ય તાપમાન રહ્યું હતું. ભારતીય હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે દેશના ઘણા ભાગોમાં ઉત્તર, મધ્ય અને ઉત્તર પશ્ચિમ ભારતમાં તીવ્ર ઠંડી, ગાઢ ધુમ્મસ અને ઠંડીનું મોજું ફરી વળવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ ઉત્તર પ્રદેશ, બિહાર, દિલ્હી તેમજ મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશામાં ઠંડીનું મોજું યથાવત છે. આગામી થોડા દિવસો સુધી રાહતની કોઈ આશા નથી, તેના બદલે ઠંડીની તીવ્રતા વધવાની છે તેમ પણ જણાવવામાં આવ્યું છે. મારો વિડિયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઇબ કરો.